નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
આમોદ મોટા તળાવના સૌંદર્યકરણનું કામ આમ ધમધોકાર ચાલી રહ્યું છે અને ટૂંક સમયમાં આ કામ પૂર્ણ થયે આમોદની રોનકમાં પરિવર્તન થવાનું છે. ત્યારે આ સુંદર તળાવ એ અસ્તિત્વમાં આવવાનું છે. ત્યારે આ સુંદર તળાવના સુંદરીકરણના કામમાં જાહેર શૌચાલય જે બનાવવામાં આવી રહ્યું છે, આ શૌચાલય બનાવવાની જગ્યાને કારણે સ્થાનિક હિન્દુ રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. આમોદ નગરપાલિકા વિસ્તારના પૌરાણિક બહુચરાજી મંદિર, બાલા હનુમાન મંદિર, નર્મદેશ્વર મહાદેવ મંદિર, રામ મંદિર વગેરે મંદિરોની બિલકુલ જ સામે જાહેર શૌચાલય હાલ આ તળાવમાં બનાવવામાં આવી રહ્યું છે. આ શૌચાલય બનાવવાની કામગીરી શરૂ થયાના દિવસે જ સ્થાનિક રહીશોએ મોટી સંખ્યામાં સહીઓ કરીને એક લેખિત આવેદન આમોદ નગરપાલિકામાં આપ્યું હતું અને આ સ્થાનને બદલે બીજી કોઈ જગ્યાએ શૌચાલય બનાવવાની વિનંતી આ સ્થાનિક રહીશોએ કરી હતી. પરંતુ આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીએ કોઈ કારણસર આ અરજીને સાંભળ્યા વગર જ એ જ સ્થાન ઉપર આ કાર બાંધકામનું કામ હાલ શરૂ થયેલું જોવા મળી રહ્યું છે. નગરપાલિકાના તળાવના સુંદરીકરણના ઇજારદારને જ્યારે આ અંગે જણાવવામાં આવ્યું ત્યારે એ કોન્ટ્રાક્ટરે કહ્યું હતું કે નગરપાલિકાના મુખ્ય અધિકારી જો મને કહી અને બીજી જગ્યા બતાવી દે તો હું એ જગ્યાએ શૌચાલય બનાવીશ, અને એટલા માટે એણે પાંચ દિવસ સુધી પોતાનું કામ પણ બંધ રાખ્યું હતું. પરંતુ આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીએ કોઈ કારણસર ઇજારદારને કોઈ સૂચના ન આપી અને બીજી જગ્યા પણ ન બતાવતા કોન્ટ્રાક્ટરે પાંચ દિવસ બાદ આ શૌચાલયનું કામ હાલ પ્રારંભ કરી દીધું છે અને શૌચાલયનું કામ એ તીવ્ર ગતિએ ચાલી રહ્યું છે. ત્યારે સ્થાનિક હિન્દુ રહીશોમાં મંદિરોની સામે જ આ શૌચાલય કેમ એવો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. શું આટલા મોટા તળાવમાં અનેક જગ્યાઓ હોવા છતાં એ તળાવમાં શૌચાલય અન્ય જગ્યાએ ન બનાવી શકાય? આવી માંગણી એ સ્થાનિક રહીશોમાં જોવા મળી રહી છે. પરંતુ આ સ્થાનિક રહીશોની ધાર્મિક લાગણી દુભાવાતા હોવા છતાં પણ નગરપાલિકાના મુખ્ય અધિકારી કે અન્ય કોઈ પણ આ સ્થાનિક રહીશોની આ ધાર્મિક લાગણી દુભાય છે એ અંગે આંખ આડા કાન કરી રહ્યા છે અને હાલ આ મંદિરોની સામે જાહેર શૌચાલય એ ધમધોકાર રીતે ગતિમાં હોય એમ ચાલી રહ્યું છે. શું આવનારા સમયમાં આ શૌચાલય બન્યા પછી જે ગંદકી ઉદ્ભવ થશે એ મંદિરોને લજવે નહીં? શું આ અંગે પાલિકા કંઈ કરશે ખરી?